પરમ પૂજ્ય શ્રી અમરત બાપાની જય. કે સુરતના દરેક ભાવિ ભક્તો થકી આપણા પરમ પૂજ્ય શ્રી અમરત બાપાના મેલડી માનું ભવ્યમાં ભવ્ય ગાદીનું આયોજન થવા જઈ રહ્યું છે. જે એમનો ખૂબ એવો ભાવ હતો કે માડી તો દેશ વિદેશમાં તો જે જાય છે, પરંતુ ગુજરાતના જે પ્રથમ meldi_maa કહીએ ને, અમરત બાપાના meldi_maa એક જ એવા માડી કે જે પ્રમાણ આપીને જવાબ આપે છે, તો એમની પણ ગાદી સુરતમાં થાય એની માટે એવા દરેક એમના ભાવિ ભક્તોએ ત્યાંના પરિવારો માટે એટલી સુંદર વ્યવસ્થા કરી કે ભવ્યમાં ભવ્ય ગાદીનું આયોજન થવા જઈ રહ્યું છે. તો આપણે સૌ એ આજે સાંભળીએ કે ગાદીનું તારીખ તારીખ નવ બે બે હજાર ને પચીસ એટલે કે રવિવારના દિવસે અમરત બાપાના મેલડી માની ભવ્ય ગાદી થવા જઈ રહી છે. તો એકવાર જોરથી આપણે તાળી વગાડીને માનું ભવ્યથી ભવ્ય જ્યારે સ્વાગત થાય ત્યારે માના આશીર્વાદ આપણા ત્યાં દરેક પરિવારને ત્યાં પણ મળે એની પ્રાર્થના કરીશું. તો તેની માટેનું સ્થળ કે જે એડ્રેસ છે તે આપણે જણાવીએ. માતૃશ્રી ફાર્મ, પનવેલ પોઈન્ટની પાછળ, સર્જન ચોક એટલે કે મોટી વરાછામાં સુરતમાં જવા થઈ રહ્યું છે. માડીની ભવ્ય ગાદી તારીખ નવ બે બે હજાર ને પચીસ એટલે કે માતૃશ્રી ફાર્મમાં થવા જઈ રહી છે. તો આપણે બધા સૌ માડીના ભાવિ ભક્તો સુરતવાસીઓ માટે એક સૂરજ સોનાનો ઉગ્યો આ વખતે. એટલે આપણે બધા રેડી છીએ ને, બધા તૈયાર છો માના ભવ્ય સ્વાગતમાં જોડાવા માટે? માં ત્યાં પણ એવા ભાવિ ભક્તોનું સારું કરે એની માટે આજે માના ચરણોમાં પ્રાર્થના કરીએ આપણે બધા કે દરેક પરિવારનું સારું થાય અને માના આશીર્વાદ મળતા રહે. તો માં આપ આશીર્વાદ પણ આપજો સુરતવાસીઓને. માં.
આપણે તો ભાવ છે ને, ભાવ હોય એટલે મા રાજી હોય. પણ હું એવું કહું છું કે તમારા બધાનો ભાવ કે માં તમે ત્યાં પધારજો, તો એવું કહું છું, મારે કહેવાનું એવું થાય કે નાનો હોય કે મોટો હોય, સુખી હોય કે દુખી હોય, કઈ હોય કે ના હોય, પણ કદાચ કોઈ પણ ખૂણામાં રહેતો હોય, કોઈ પણ જગ્યાએ રહેતો હોય, કોઈ પણ વિસ્તારમાં રહેતો હોય, કોઈ શહેરમાં રહેતો હોય, કોઈ કોઈ વિદેશમાં રહેતો હોય, એક સમય અને એ ઘડીએ કદાચ મારા દર્શને કરશે તો એક કામ એનું ચોક્કસથી કરી આલીશ. પણ એમાં શું હોવું જોઈએ? અને માથે ગરબો.
એટલે જે દર્શન કરશે, જે કોઈ મારા દર્શન કરશે અને કદાચ મારા માટે સુખડી કે ગરબો નાનો લઈને આવશે, તો તમે ઘરેથી નક્કી કરીને આવજો. તમારા દસ કામ તમારા કાગળમાં લખીને તમારે લાવવાના. તમારા જીવનના દસ કામ જે કાર્ય પડ્યા છે કાગળમાં લખીને લાવજો. હું સુરતમાં બેઠી હશું, આવીને આવી હું સિંધવન છપરા નદી કંદરપિયા મેલડી. અને તમારા દસ કામ, તમારા દસ કામની વાત કરું છું, તમારા દસ કામ તમારે લખીને લઈને આવવાના. પણ તમારા મનોમન કહેવાનું કે માં આટલા હું લખીને લઈને આવી છું. બરોબર સાત દિવસ થાય અને એક કામ દરેકનું પૂરું થાય તો માનજો કે હું સુરતમાં મેલડી આવી હતી. પણ ગરબો ગાવો પડે, ગરબાનો આટો ખાવો પડે, મેલડીને સુખડી ધરાવી પડે. જે દર્શન કરશે, જે ગરબો આલશે, એનું ધારેલું એક કામ કરીશ. હું નારાયણની સાક્ષીએ મેલડી આશીર્વાદ આલો છો, કારણ કે તમે બધા મારા ના, હું બધાય નહીં છું, હું દરેક નહીં છું. એટલે દરેક કંઈક પોતાના જીવનમાં નવા થવા જઈ રહ્યું છે એવું જોજો. દરેકના જો હું તો એવું કહીશ કે એ કદાચ કોઈક માયું હોય ને નાનું બાળક લઈને, કે કદાચ બાળક છે ને ધાવતું છે, તો એમ કહીશ કે બાળકને હું આશીર્વાદ આલીશ. નાના બાળકને લઈને આવશો ને તોય આશીર્વાદ આલીશ. જેટલા હશે દરેકના આશીર્વાદ આલીશ. પણ મેં શું કીધું કે દર્શન કરવા પડશે, સુખડી આલવી પડશે, ગરબો લાવવો પડશે. અને એવો ગરબો લાવો, એવો ગરબો લાવો, એવો ગરબો લાવો કે તમારી ભેગું હું ગાવા આવું. અને ત્યાંય કહીશ, ત્યાંય બોલીશ, ત્યાંય કોકનું દુઃખ મટાડીશ, ત્યાંય ઘણાને દર્શન આલીશ, ત્યાંય ઘણાને કહીશ કે ડોશીના રૂપમાં આવું છું હો, તૈયાર રહેજે. કોકને ખોડિયારનું રૂપ બતાવીશ, કોકને મેલડીનું રૂપ બતાવીશ, કોકને ચાઉંડ બતાવીશ, કોકને જોગણી બતાવીશ, કોકને બૂટ બલાટ કે બહુચર બતાવીશ, કોકને ખોમાય બતાવીશ, કોકને રાદલ બતાવીશ, અને બધું બધું બધી માતા પતી જાય ને તો પાછો હનુમાને બતાવીશ. એટલે હું આવું છું, તમે તૈયાર રહેજો.